વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આવો કાયા દાગીનો દીનાનાથનો રે, એનો ઘડનારો ઘટડાની માયા આવો. કાયા દાગીનો દીનાનાથનો રે, વાલો પોતાના જાણીને પ્રેમથી રે દીધો વાપરવા દિવસ રાત આવો. કાયા દાગીનો દીનાનાથનો રે, દીન બંધુએ દીધો મને દાન મારે, એના અતે મોઘેરા મોલયાવો. કાયા દાગીનો દીનાનાથનો રે, અમે માગ્યો દાગીનો લીધો પેરવાર, એના અમે નથી હકદાર આવો. કાયા દાગીનો દીનાનાથનો રે, તમે ખાતા ખોલીને જોજો ખંતથી રે, ચડ્યા ચોપડે સૌના નામ આવો. કાયા દાગીનો દીનાનાથનો રે, એનો ટૂંકો ટચુકડો વાયદો રે, મારો જીવન જાણે જરાય આવો. કાયા દાગીનો દીના નાથનો રે, અમે એને ખોયો અગનાન મારે, આવી જન્મ મરણની જેલ આવો. કાયા દાગીનો દીના નાથનો રે, કોઈ સંતે વિચારી એને વાપરો રે, નામ ચરણમાં ચૂકવ્યા મોલયાવો.
કાયા દાગીનો દીના નાથનો રે. દાસ પુરુષોત્તમ કહે પ્રેમથી રે, એને રાખ્યો નહીં રખાય આવો કાયા દાગીનો દીના નાથનો રે. જેણે આપ્યો હશે તે લઈ જશે રે, અંતે માટે મા માટે ભળી જાય આવો કાયા દાગીનો દીના નાથનો રે. આવો કાયા દાગીનો દીના નાથનો રે. એનો ઘડનારો ઘટડાની માય આવો કાયા દાગીનો દીના નાથનો રે. એનો ઘડનારો ઘટડાની માય આવો કાયા દાગીનો દીના નાથનો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.